નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણા ખેરાલુની રાજનીતિ ગરમ થતા અનેક તર્ક વિતર્કો સર્જાયા. ઠાકોર સમાજના યુવા નેતા નરેશજી ઠાકોરનું રાજીનામું લેવામાં આવ્યું. સતલાસણા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના યુવા નેતા અને ઠાકોર સમાજમાં બહોળી લોકચાહના ધરાવતા યુવા નેતાની પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સતલાસણા તાલુકાના મહામંત્રીની જવાબદારી આપવામાં આવી હતી, પણ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી દ્વારા અંગત રસ લઈને વિરોધ કરતા યુવા નેતા નરેશ ઠાકોરનું રાજીનામું લેવામાં આવ્યું. આ યુવા નેતા નરેશ ઠાકોરની મહેનત દ્વારા સતલાસણા ખેરાલુના ઠાકોર સમાજના વોટ લાવવામાં ખૂબ જ મોટો સિંહ ફાળો રહ્યો હતો. વિધાનસભામાં ધારાસભ્ય સરદાર ચૌધરીનો ખૂબ જ વિરોધ હોવા છતાં પણ તેમને જીતાડવામાં ખૂબ મોટી ભૂમિકા ભજવી છે. નરેશ ઠાકોરનું રાજીનામું લેવાનું કારણ શું અને ધારાસભ્ય દ્વારા કેમ વિરોધ કરવામાં આવ્યો એ પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઠાકોર સમાજના આવા યુવા નેતા અને લોકચાહના ધરાવતા યુવા નેતાને કેમ રાજીનામું આપવામાં આવ્યું? શું ભારતીય જનતા પાર્ટીમાં આવા યુવા નેતાઓનું મહત્વ ઘટી રહ્યું છે? લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, તેમાં પણ પાટણ લોકસભામાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે છે અને આવો નિર્ણય ભાજપ દ્વારા લેવાતા આ સીટ ઉપર મુશ્કેલીઓ વધી શકે છે.